પોરબંદરમાં શ્રીનાથજી હોલ ખાતે બે વર્ષથી લઈ બાણું વર્ષના તમામ જ્ઞાતિજનો ઓપરેશન સિંદૂર ગરબા પર ગરબે ઝૂમ્યા. વિસા સોરઠિયા વણિક જ્ઞાતિ આયોજિત નવરાત્રિના પાવન અવસરે સંન્યાસી આશ્રમ સામે સ્થિત શ્રીનાથજી હોલ ખાતે બે વર્ષથી લઈ બાણું વર્ષના તમામ જ્ઞાતિજનો ઓપરેશન સિંદૂર ગરબા પર ગરબે ઝૂમ્યા હતા. આ વર્ષે નવરાત્રિ રાસોત્સવ કાર્યક્રમમાં ભક્તિ સાથે દેશભક્તિનો અનોખો રંગ જોવા મળ્યો છે. ગરબા રાસના તાલ સાથે જ્યારે દેશપ્રેમના નારા અને ગીતો ગુંજી ઉઠ્યા, ત્યારે સમગ્ર પ્રાંગણ રોમાંચિત થઈ ગયું હતું. વિસા સોરઠિયા વણિક જ્ઞાતિની તમામ નારી શક્તિઓ પરંપરાગત વેશભૂષા પહેરી તિરંગા થીમ સાથે ગરબા રમીને ભક્તિ સાથે દેશપ્રેમની લાગણી વ્યક્ત કરી હતી. પરંપરાગત ગરબાઓ સાથે વંદે માતરમ, જય હો, મેરા રંગ દે બસંતી ચોલા, કેસરી દેશ રંગીલા જેવા દેશભક્તિ ગીતો રજૂ કરતા માહોલ દેશપ્રેમથી છલકાયો હતો. ત્રિરંગા થીમ પર ગરબા રાઉન્ડમાં મહિલાઓ, બાળકો, યુવાનો અને ખાસ તિરંગા સાથે જ્ઞાતિના કારોબારી સભ્યો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દેશ માટે પ્રાણ અર્પણ કરનાર સૈનિકોને મોબાઈલ ફ્લેશ દ્વારા ગીતોમાં યાદ કરી પ્રતીકરૂપે સન્માન આપવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ગરબા એટલે માત્ર માતાજીની આરાધના જ નહીં, પરંતુ સમાજની એકતા અને દેશભક્તિની લાગણી વ્યક્ત કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. ઓપરેશન સિંદૂર ગરબા બે હજાર પચીસ ભક્તિ અને દેશપ્રેમનું અદ્ભુત મિલન સાબિત થયો છે, જે દરેક ઉપસ્થિતના હૃદયમાં અસ્મિ અવિસ્મરણીય બની રહ્યો છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
सजा मिलेगी।
હે લેજો લેજો રંગ સિંદૂરી કેસરીયો જી રે. હેજી જનનીની સેવામાં જાગંતા જાગંતા લીધો છે સિંદૂરી રંગ, હે મને લાગ્યો છે સિંદૂરી રંગ, ઓ રાજ મને લાગ્યો છે સિંદૂરી રંગ, છે સિંદૂરી રંગ.